બાળકોનું વેકેશન પડી જ ગયું છે અને બાળકો ઘરે હોય ને એટલે થોડી થોડી વારે કંઈ ને કંઈ કંઈ ને કંઈ ખાવાનું એ લોકો માંગતા જ રહેતા હોય છે. તો આના પહેલાં પણ મેં બાળકોને નાસ્તામાં આપી શકાય ને એવી બે નાસ્તાની રેસીપી તમારી સાથે શેર કરેલી છે. એ હજુ સુધી તમે ના જોઈ હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક ઉમેરી દઈશ, એકવાર જરૂરથી ચેક કરી લેજો. અને આજે છે ને આપણે બાળકો માટે આપણી ગુજરાતી ટ્રેડિશનલ એક જે સ્વીટ છે એને એક નવું જ રંગરૂપ આપીને બાળકો વારંવાર તમારી પાસે બનાવડાવે ને એટલી ટેસ્ટી આજે એને આપણે બનાવી દેવાના છીએ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ અને જોઈએ કે આજે આપણે આપણા ગુરુકુળમાં શું બનાવવાના છીએ. તો સૌથી પહેલાં તો અહીંયા એક પેનમાં મેં છે ને 2 ચમચી જેટલું ઘી લઈ લીધું છે અને આપણે જે બદામ નીકાળીને એ આમાં આપણે ઉમેરી દઈશું. લગભગ 6થી 7 જેટલી બદામ મેં લીધી છે અને એ આ રીતની બદામી થાય ને એટલી આપણે એને ઘીમાં સાંતળી લેવાની છે. હવે આ જ ઘીમાં આપણે છે ને બીજું એક ચમચો ભરીને ઘી ઉમેરી દઈશું અને સાથે આપણે એમાં છે ને એક મોટી વાટકી ભરીને ઘઉંનો જે રોટલીનો લોટ આવે ને એ ઉમેરવાના છીએ. તો ખબર પડી કે નહીં કે આપણે શું બનાવી રહ્યા છે? જી હા, તમે સાચું ગેસ કર્યું. આજે આપણે છે ને આપણી ટ્રેડિશનલ sukhdi બનાવી રહ્યા છીએ, એ પણ એક સરસ મજાના ટ્વિસ્ટ સાથે, જેથી જે બાળકો આ રીતની ટ્રેડિશનલ મીઠાઈ ના ખાતા હોય ને, તમે ટ્રેડિશનલ sukhdi આપો અને ના ખાતા હોય તો આ રીતે જો તમે એમને બનાવીને આપશો ને તો એ ચોક્કસથી ખાવાના છે અને અઠવાડિયામાં એકવાર તો એ બનાવવાની ડિમાન્ડ જરૂરથી કરશે. એટલી ટેસ્ટી આપણે આપણી સુખડીને બનાવી દેવાના છીએ. તો જનરલી જ્યારે sukhdi બનાવતા હોય ને ત્યારે એક વાટકી લોટ સામે ઓલમોસ્ટ પોણી વાટકી જેટલું ઘી અને પોણી વાટકી જેટલો ગોળ જતો હોય છે. એ એનું એક પરફેક્ટ માપ છે. પણ અત્યારે મેં લોટ અને ગોળ તો માપીને લીધો છે, પણ ઘી મેં માપીને નથી કાઢ્યું, કારણ કે હું ઘણા વખતથી બનાવું છું એટલે મને આદત છે કે મને ખબર પડી જશે કે આટલું ઘી જોઈશે. લસ લસ તો લોટ શેકાય એટલું ઘી જતું હોય છે, પણ જો તમને ખબર ના પડતી હોય એમાં તો તમે પોણી વાટકી જેટલું ઘી કાઢી લેજો અને પછીથી sukhdi બનાવજો. તો જેમ આગળ મેં કહ્યું તેમ લસ લસ તો લોટ શેકો એટલે આ રીતે જો ચમચા સાથે આરામથી ફરવા માંડે ને એટલે આપણે અત્યારે આપણું ઘી આ પ્રોપર છે. તમે માપીને પણ બનાવશો તો પણ આ જ રીતનું ટેક્સચર આવશે. મેં ઘી એટલે નથી માપીને લીધું કે પછી બધા વાસણ વધારે બગડતા હોય છે. અને જો એને આપણે ધીરા ગેસે આનો કલર ચેન્જ થઈ જાય, લોટ થોડો ફૂલી જશે અને સુગંધ આવવાનું સ્ટાર્ટ થઈ જાય ને એટલો શેકાવા દેવાનો છે. લોટ શેકવામાં બિલકુલ પણ આપણે ઉતાવળ નથી કરવાની. તો જો અહીંયા લગભગ 3 મિનિટ જેવું થયું પછી મારો લોટ આ રીતનો થઈ ગયો છે. જો એનું ટેક્સચર એકદમ બદલાઈ ગયો છે, લોટ થોડો ફૂલી ગયો છે અને એકદમ હળવો થઈને ચમચા સાથે ફરી રહ્યો છે. હજુ આ તૈયાર નથી, આપણે થોડી વાર હજુ આને થવા દઈશું.
તો હવે બીજી 2 મિનિટ જેવું થયું છે અને જો તમે લોટ જોઈ શકો છો કે એકદમ ગુલાબી જેવો એનો કલર થઈ ગયો છે. બસ આ રીતનો એનો કલર થોડો ચેન્જ થઈ જાય ને એટલે ગેસ બંધ કરી દેવાનો છે ને ગેસ બંધ કરીને તરત જ આપણે ગોળ નહીં ઉમેરીએ અને આ રીતે 1 મિનિટ જેટલું હલાવતા રહીશું, જેથી પેન એકદમ ગરમ છે ને લોટ પણ એકદમ ગરમ છે તો એનું ટેમ્પરેચર થોડું નીચે આવી જાય. તરત ગોળ ઉમેરશો ને તો આપણી સુખડી કઠણ થઈ જશે. હવે અહીંયા મેં છે ને જે કેડબરીનો હોટ ચોકલેટ પાવડર આવે ને એ લીધો છે, એ આપણે 1 ચમચી ભરીને આમાં ઉમેરી દેવાનો છે. આ બેઝિકલી ડ્રિંકિંગ ચોકલેટ જે પાવડર આવે ને ચોકલેટનો પાવડર એ જ લીધો છે. અત્યારે મેં કેડબરી બ્રાન્ડનો લીધો છે, તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. અને એમાં મેં પોણા વાટકી જેટલો ગોળ પણ ઉમેરી દીધો છે અને બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. સાથે આપણી સુખડી એકદમ સોફ્ટ, દાંત વગરના પણ ખાઈ શકે ને એવી બને ને એના માટે આપણે એમાં 1 ચમચી જેટલી મલાઈ ઉમેરી દઈશું. મલાઈ ઉમેરવાથી સુખડી સરસ સોફ્ટ બનતી હોય છે અને બધું જ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. ગોળ અહીંયા છે ને એકદમ ઝીણો ઝીણો કરીને ઉમેરજો, કારણ કે મોટો હશે ને ગોળ તો પછી છે ને એ જલ્દીથી લોટમાં નહીં ઓગળે અને આપણા સુખડી ઉપર સરસ મજાની સાઇન આવે અને સારો ટેસ્ટ આવે ને એના માટે ઉપરથી પણ આપણે 1 ચમચી જેટલું ફક્ત ઘી એમાં ઉમેરવાનું છે. બધું જ સરસ એકરસ થઈ જાય ને એટલું આપણે એને મિક્સ કરવાનું છે. તો અહીંયા આપણું સુખડીનું મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે. આપણે આને એક પ્લેટમાં ઠારી લઈએ. તો અહીંયા મેં આ પ્લેટને છે ને પહેલેથી જ ગ્રીસ કરીને રેડી રાખી હતી. એમાં આપણે બધું જ મિશ્રણ લઈને એને ઠારી દેવાનું છે. અને તમને યાદ હોય તો પહેલાં આપણે છે ને બદામને ઘીમાં રોસ્ટ કરી હતી, તો વચ્ચે વચ્ચે આ જે લોટ હલાવે ને ત્યારે મેં બદામને પણ લાંબી લાંબી ચોપ કરી લીધી છે. એ બદામને આપણે આના ઉપર ભભરાવી દઈશું. આનો તમે હજુ નાના નાના પણ કટકા કરી શકો છો, પણ આ રીતે મોટા ટુકડા કરેલી વધારે સારી દેખાતી હોય છે. તમારી ઈચ્છા પડે ને એટલી તમારે એમાં બદામ ઉમેરવાની છે. આ રીતે રોસ્ટેડ બદામ અને ચોકલેટની ફ્લેવર સુખડીમાં ખૂબ જ સરસ આવે છે. મફિન્સ ખાતા હોય ને ઘઉંના તમે, એવો ટેસ્ટ આવશે, એટલે બાળકોને ચોક્કસથી ભાવવાનું છે. અને એક વાટકી લઈને આ રીતે થોડું થોડું ઉપરથી દબાવી દેવાનું છે, જેથી જે બધી જ બદામ છે ને એ લોટ સાથે સરસ સ્ટીક થઈ જાય. અને જ્યારે આપણી સુખડી ગરમ ગરમ જ હોય ત્યારે આપણે એમાં કાપા કરી લઈશું. ઠંડી થશે પછી કરવા જશો ને તો સરખા કાપા નહીં પડે, ગરમ હોય ને ત્યારે જ કાપા કરવાના છે. અને આપણે આમાં બદામ પણ લાંબી લાંબી ઉમેરી છે, એટલે પણ કટ કરવામાં થોડું તમને આગું પાછું થશે, એકદમ પ્રોપર ચોરસ ટુકડા નહીં થાય, પણ ટેસ્ટ સારો હોય એટલે ટુકડા થોડા આગા પાછા પણ થયા હોય ને તો પણ ચાલી જાય. હવે આપણે આને પ્રોપર ઠંડુ થવા દેવાનું છે. તો અહીંયા અડધો કલાક પછી આપણી એકદમ ટેસ્ટી એવી choco almond sukhdi બનીને રેડી થઈ ગઈ છે. અને જો હું તમને તોડીને પણ બતાવું જેથી તમને આઈડિયા આવે કે કેટલી સરસ એ પરફેક્ટ એવી સોફ્ટ બની છે. નથી તો એકદમ ઘીમાં લચપચ કે નથી સાવ ઓછું ઘી હોય ને એવી એકદમ પરફેક્ટ એવી આપણી સુખડી બની છે. તો આજની આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું તો બને જ છે. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.